Audio Jungle.
Naswadi તાલુકાની હરિપુરા વદેશીયા શાળા સવારના આઠ વાગ્યા સુધી ખુલી નહોતી, જેથી શાળામાં આવેલા વિદ્યાર્થીઓને બહાર બેસવાનો વારો આવ્યો. સવારમાં વિદ્યાર્થીઓ શાળાએ તો પહોંચી ગયા, પણ શિક્ષક ના આવતા વિદ્યાર્થીઓને શાળાની બહાર બેસી રહેવું પડ્યું હતું. વિદ્યાર્થીઓના માતા પિતાનો આક્ષેપ છે કે આવું એક વખત નહીં પણ ઘણી વખત થાય છે, જેના કારણે વિદ્યાર્થીઓના ભણતરમાં અસર પડી રહી છે. બાર જેટલા બાળકો શાળા ખુલવાની રાહ જોઈ રહ્યા હતા. આદિવાસી બાળકોને ભણવું છે, પરંતુ શિક્ષકોની બેદરકારીને લઈ ગ્રામ્ય વિસ્તારનું શિક્ષણ સાવ કથળી રહ્યું છે. સૌથી ઓછા શિક્ષકો નસવાડી તાલુકામાં હોવા છતાંય શિક્ષકો શાળાએ સમયસર જતા નથી. શિક્ષકોની બેદરકારીનો ભોગ બનવું પડી રહ્યું છે વિદ્યાર્થીઓને. તો ઉનાળુ વેકેશન પૂર્ણ થયા બાદ પણ શિક્ષકો રજાના મૂડમાં જોવા મળ્યા હતા. જિલ્લા પંચાયત અંતર્ગત ચાલતી પ્રાથમિક શાળાઓનું વેકેશન પૂરું થયું અને બે દિવસ થવા છતાં શુક્રવારે કવાંટ તાલુકાની વજેપુર પ્રાથમિક શાળા સવારના સાતથી અગિયાર કલાકનો સમય હોવા છતાં સવારે સાત વાગીને સાડત્રીસ મિનિટે શિક્ષકો આવ્યા હતા. વિદ્યાર્થીઓ રાહ જોઈને સવારે સાત વાગ્યાના બેઠા હતા. જ્યારે બે શિક્ષિકાઓ આવ્યા ત્યારે ગ્રામજનોએ તેઓને મોડા આવવાનું કારણ પૂછતા મુખ્ય શિક્ષકે ગ્રુપ શાળામાં ગયા હોવાનું જણાવ્યું હતું, જ્યારે બીજા શિક્ષક પણ તેઓની સાથે લેટ આવ્યા હતા. વેકેશનના મૂડમાં હજુ શિક્ષકો હોય તેમ જોવા મળ્યું હતું. જ્યારે કેટલીક શાળાઓમાં સ્વચ્છતાની ગ્રાન્ટ આવતી હોવા છતાં વિદ્યાર્થીઓ સાથે શાળા સાફ કરાવતા જોવા મળ્યા હતા. આમ કવાંટ તાલુકાની પ્રાથમિક શાળાઓમાં કેટલાક શિક્ષકોની અનિયમિતતાને લઈને આદિવાસી બાળકો પણ શાળાએ નિયમિત આવતા નથી, તો પછી શિક્ષકો વિદ્યાર્થીઓ ન આવતા હોવાની વાતો કરતા જોવા મળે છે તે કેવી રીતે?
કેવું તમારે ભણવું છે કે નહીં?
હ.
ભણવું છે, આગળ જવું છે ને? કેવું બેટા, શું નામ તારું?
દિવ્યા.
દિવ્યા, ભણવું છે ને?
હ.
કયા ધોરણમાં?
પાંચમા.
પાંચમા. તો નહીં આવ્યા બેન?
ના.
એવું.